Navsari ની વાત કરીએ. Navsari માં શહેર તરતું શહેર બની ગયું હતું, પરંતુ હવે પાણી ઓસરવા લાગ્યા છે. જ્યાં પાણી ઓસર્યા ત્યાં હવે બરબાદીનું એ મંજર જોવા મળી રહ્યું છે, જે સૌ કોઈને હેરાન કરી રહ્યું છે. શહેરમાં જો જલ્દીથી સાફ સફાઈ નહીં કરવામાં આવે તો રોગચાળો ફાટી નીકળે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. શું છે Navsari ની સ્થિતિ, જુઓ આ રિપોર્ટમાં.
પહેલા વરસાદ, બાદમાં બરબાદી. પાણી ઓસર્યા પણ નુકસાનીનું શું? Navsari માં પાણીએ વેર્યો વિનાશ. પાણી ઓસર્યા બાદ રોગચાળાનો ભય. જલ્દી સફાઈ ન થઈ તો ફેલાશે બીમારી. Navsari માં વરસેલા ધોધમાર વરસાદે શહેરને સમુદ્ર બનાવી દીધું હતું. જિલ્લાના નદી નાળા છલકાવી દીધા હતા. એવો વરસાદ વરસ્યો હતો કે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું. આખું શહેર જાણે તરતું શહેર બની ગયું હતું. શહેરની શાન કહેવાતી પૂર્ણા નદી ગાંડીતુર બનતા તેના પાણીએ એવો વિનાશ વેર્યો કે હવે તેના દ્રશ્યો એક પછી એક સામે આવી રહ્યા છે. જુઓ આ દ્રશ્યો. શહેરના નીચાણવાળા વિસ્તારમાં જ્યાં એક દિવસ પહેલા જળબંબાકારની સ્થિતિ હતી, ત્યાં હવે પાણી ઓસરી ગયા છે. પરંતુ પાણી પછી લોકોના ઘર અને દુકાનની કેવી સ્થિતિ થઈ છે તે જોઈ શકાય છે. જ્યાં 2 થી 3 ફૂટ પાણી ભરાયા હતા અને દુકાનો તથા ઘરો પાણીમાં જળમગ્ન થઈ ગયા હતા, ત્યાં હવે પાણી ઓસરતા લોકો સફાઈમાં લાગ્યા છે. પાણી ઓસરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ તો લીધો છે, પરંતુ હાલ જે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે તેની સફાઈ કરવી માથાનો દુખાવો બની ગઈ છે. દુકાન અને ઘરમાં રહેલો માલ સામાન મોટા પાયે પલળી જતા મોટું નુકસાન થયું છે. નુકસાનીનો અંદાજ હવે લોકોને આવી રહ્યો છે. જો કે હાલ તો સ્થાનિક લોકો પોતાના ઘર અને દુકાનની સફાઈમાં લાગ્યા છે.
દુકાનદારોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દુકાનનો સામાન છે એ તમામ વસ્તુ જે છે એ બગડી છે. પાણીમાં જે પૂરના પાણીમાં પલળી ગઈ હતી તેના કારણે કાદવ, કિચડ આ બધું જ આ એમાં પ્રવેશી ગયું હતું અને તેના કારણે જે લોકોને જે છે એ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પાણીની મોટર છે, મિક્સર ગ્રાઇન્ડર છે, એ તમામ પ્રકારના જે ઇલેક્ટ્રિક સાધનો છે એનું રિપેરિંગ થાય છે. હાલમાં તમે જુઓ તો દુકાનમાં હજુ પણ પાણી છે અને આ પાણીનો કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
એટલે અંદાજ 40-50 હજાર તો મિનિમમ થઈ ગયા.
અત્યારે સફાઈ કરી રહ્યા છે.
હા, સફાઈ ચાલુ જ છે, આ જુઓ ને તમે. હા, પાણી ચાલુ જ છે.
પાણી દુકાનમાં 3થી 4 ફૂટ જેટલું અંદર હશે અંદરથી. ને હાલમાં તો નુકસાની ખબર નથી પડતી, પણ ફર્નિચરને થોડોક માલ બી ભીનાયો હોવાથી 50-60 હજારની આસપાસનું નુકસાન અંદાજે લાગે છે. પછી ફાઇનલ તો જોયા પછી જ ખબર પડશે અત્યારે.
વધારે પાણી આવવાના કારણે આ જ્વેલર્સને છે, ઇલેક્ટ્રિક દુકાન છે, કરિયાણું છે, આ તમામને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
તો આ જુઓ, આ વિસ્તાર છે મુલ્લાની વાડી. અહીં કમર સુધી પાણી ભરાયેલા હતા. શ્રમિક પરિવારોના વસવાટવાળા આ વિસ્તારમાં બરબાદીનું મંજર જોવા મળી રહ્યું છે. ઘરમાં રહેલી તમામ ઘરવખરી પલળી ગઈ છે. હવે બચ્યું છે તો માત્ર નુકસાનીનો અંદાજ. ઘરમાં રહેલી એવી કોઈ વસ્તુ નથી કે જે પલળી ન હોય. આ પરિવારોની હાલત હાલ કફોડી બની છે. પલંગ, કપડાં અને ઘરનો અન્ય સામાન નાશ પામ્યો છે. જે બચ્યું તેને સ્થાનિકો સમેટી રહ્યા છે.
મીનાબેન, કેવી પરિસ્થિતિ હતી કાલે?
બહુ જ ખરાબ છે, બહુ જ ખરાબ છે. અમારે તો દીકરો બી નથી, આ રહ્યો છે. આ છોકરીના ચોપડા છે, ઘરકામ કરે. આ તો છોકરાની યાદગીરીના પૈસા છે. તે તો છોકરો તો 9 વર્ષ થયા. બધું જ નુકસાન છે, કઈ વસ્તુ બાકી નથી રહ્યું. આ થોડું ઘણું કરિયાણાનું છોકરીનો સામાન હતો ને એ જ ઉપર ચડાવેલો રહી ગયો. અમારે તો ઘરનું બધું જ જતું રહ્યું. સેટી પલંગ, કબાટ ઘરનો તે બધું તૂટી ગયું. કઈ વસ્તુ જ બરાબર નથી. એવું કઈ વસ્તુ મસાલા કઈ વસ્તુ જ ઠેકાણા નથી. હું વસ્તુ કહીએ કે આ વસ્તુ છે કે આ વસ્તુ નથી.
ઘરકામ કરીને આજે પરિવાર છે પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ જે પરિસ્થિતિ છે એ વિકટ છે. ઘરનો તમામ જે ઘરવખરી છે એ પલળી ગઈ છે, જે રૂપિયા હતા એ પણ પલળ્યા છે. જો વાત કરવામાં આવે તો દીકરી જે અભ્યાસ કરે છે એના પુસ્તકો હમણાં જ લીધા હતા, એ પુસ્તકો પણ જે છે એ પલળી ગયા છે.
આ દ્રશ્યો પૂર્ણાએ વેરેલી વિનાશ લીલાના છે. પૂર્ણા નદી પર બનેલા બ્રિજને નદીના પાણીએ કેવું નુકસાન કર્યું છે તે અહીં જોઈ શકાય છે. પાણીનો પ્રવાહ કેટલો તીવ્ર હશે તે બ્રિજની દશા પરથી જ ફલિત થાય છે. બ્રિજની રેલિંગ ધોવાઈ ગઈ છે. પુલ પર બનેલા રોડનો ડામર ઉખડી ગયો છે. આખો બ્રિજ જર્જરિત થઈ જતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી છે.
આ જે બ્રિજની જે રેલિંગ છે એ રેલિંગમાં જે પાણીનો જે પ્રવાહ હતો એ એટલો ઝડપી હતો અને એની સાથે જે તણાઈને આવેલા મોટા લાકડા અને એના કારણે આ રેલિંગને નુકસાન થયું છે. સાથે જ આ જે પાણીના ફ્લોના કારણે આ પુલ પરનો જે ડામરનો રોડ છે એ રોડ પણ ઉખડી ગયો છે અને જે છે આ પુલને Navsari અને બારડોલીને જોડતો આ જે પુલ છે એને બંધ કરવામાં આવ્યો છે.
નુકસાનમાં કંઈ મોટું નુકસાન નથી.
જે ઓવરટોપિંગ થવાના કારણે જે ડાંગ વિસ્તારમાંથી આ નદી આવે છે, એટલે ત્યાંથી બધા જે લાકડા તણાઈને આવ્યા એ રેલિંગને ઠોકાતા રેલિંગ તૂટી ગયેલ છે અને જે વેરિંગ કોટ, વેરિંગ સરફેસ જે 10થી 15 મીટર વમળના કારણે નીકળી ગઈ છે અને આજે સાંજ સુધીમાં અમે રિપેર કરી દઈશું.
Navsari માં એક દિવસ પહેલા પાણીનો પ્રકોપ કેવો હતો તે તમે જોયું જ હશે. શહેરમાં એવી કોઈ જગ્યા ન હતી કે જ્યાં પાણી ન હતું. શહેરને પૂર્ણાના પાણીએ બાનમાં લઈ લીધું હતું. શહેરમાં પાણીએ કબજો જમાવી લેતા લોકોના હાલ બેહાલ થઈ ગયા હતા. જ્યાં વાહનો દોડવા જોઈએ ત્યાં હોડીમાં લોકોના રેસ્ક્યુ કરાઈ રહ્યા હતા. પહેલો માળ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને તેના કારણે શહેરમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જોકે હવે પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. Bureau report, Zee media.